અને આગલી અમે કારોબારી છે એમાં એ જે દાતાર છે એનું નામ એમાં ફરીથી જોડાઈને રહે એવા અમે ખૂબ નજીકના પ્રયત્ન કરશું.
બાંધકામ અને સિંચાઈ વિભાગના મહત્વના પ્રકલ્પોને લીલી ઝંડી આપી દેવામાં આવી. ચોમાસા પૂર્વે સિંચાઈ અને ચેકડેમના કામો પૂર્ણ કરવા તંત્રને લક્ષ્યાંક જોવા મળી રહ્યું છે. સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં Rajkot માં જિલ્લા પંચાયતની કારોબારી બેઠકમાં વિકાસના કામોનો ધમધમાટ જે છે તે જોવા મળ્યો છે. સર્વાંગી વિકાસ માટે કુલ ત્રીસ પોઈન્ટ પંચાવન કરોડના એકાવન કામો મંજૂર કરાયા હોવાની વાત સામે આવી રહી છે. બાંધકામ અને સિંચાઈ વિભાગના મહત્વના પ્રકલ્પોને લીલી ઝંડી આપી દેવામાં આવી, ત્યારે સુવિધાઓ વધારવા માટે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ટેન્ડરોને પણ મંજૂરી આપી દેવામાં આવી. વહીવટી પ્રક્રિયાને વેગ આપવા માટે બાણું પોઈન્ટ છન્નું લાખના કામોને મંજૂર કરાયા છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા અને પાણીની સુવિધાની વાત પર ભાર મૂકવામાં આવ્યો છે. બીજી તરફ સિંચાઈના કામો મંજૂર થતા ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જિલ્લા પંચાયત પ્રમુખ અને કારોબારી સભ્યની ઉપસ્થિતિમાં આ મહત્વનો જે છે તે નિર્ણય લેવામાં આવ્યો. ચોમાસા પૂર્વે સિંચાઈ અને ચેકડેમના કામો પૂર્ણ કરવા તંત્રને લક્ષ્યાંક જોવા મળી રહ્યું છે, ત્યારે ત્રીસ કરોડથી વધુના ખર્ચે જિલ્લાના ગામડાઓની કાયાપલટ કરવાની તૈયારીઓ પણ થઈ ચૂકી છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થતાં જ ટૂંક સમયમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી શરૂ થશે. ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટ સાથે કામો પૂર્ણ કરવા માટે કારોબારીની સૂચના જે છે તે પણ જોવા મળી રહી છે. Rajkot જિલ્લા પંચાયતની બેઠકમાં વિકાસના એજન્ડા પર સર્વાનુમતે મહોર લાગતી જોવા મળી રહી છે. ત્યારે Rajkot ના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ કેટલાય રસ્તાઓ ખરાબ છે, પાણીની સુવિધાઓ નથી મળી રહી અને એ વિસ્તારમાં પાણીની અને રોડ રસ્તા ગટરની સુવિધાઓને પૂરી પાડવા માટે હવે કારોબારી બેઠકમાં આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં કરોડોના વિકાસ કામોની મંજૂરી જે છે તે પણ આપી દેવામાં આવી છે.
આજની કારોબારીમાં ખાસ કરીને ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે બધા. અને આજની કારોબારીમાં પશુપાલનના, માર્ગ મકાનના, રોડ રસ્તાના બધા મુદ્દા થઈ કુલ ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. રોડ રસ્તા છે, આરોગ્યના લગતા છે, પશુપાલનના લગતા છે, કુલ બધા થઈને ઓગણચાલીસ મુદ્દા છે.
સાહેબ, જે આરોગ્ય કેન્દ્ર દાતાઓએ જે વર્ષો પહેલા બાંધ્યું હતું એને જર્જરિત અવસ્થામાં છે, એટલે તમે ડિમોલેશન એક જાતનું કરવાનું છે, તો એની કંઈક પાછી દૌલત યાદી રહે એવું કંઈ કારોબારમાં થયેલું છે કે એનું નામ જ કાઢી નાખો?
ખરેખર એમાં તમારો મુદ્દો સાચો છે.
ચાલીસ વર્ષ થતા એ બાંધકામ પૂરું થઈ જતું હોય તો અમે નવું બાંધકામ કરશું અને આગલી અમે કારોબારી છે એમાં એ જે દાતાર છે એનું નામ એમાં ફરીથી જોડાઈને રહે એવા અમે ખૂબ નજીકના પ્રયત્ન કરશું.
હા બા, એટલે એનું કંઈક નામ છે, કારણ કે વર્ષો પહેલા જ્યારે કિંમત નહોતી ત્યારે એ દાતાએ એટલા પૈસા આપ્યા.
હા હા એનું નામ લે કરવું જ જોઈએ. હા, એ સારું રહેશે. હા, ચાલીસ વર્ષ પહેલાં એને જેને અમને વિકાસમાં લાભ આપ્યો છે તો એનું કાયમી હયાતી રહે એ અમારું.
જય
પછી જે આ જે આજની કારોબારી આમ જોઈએ તો તમારી ટર્મની છેલ્લી કારોબારી કદાચ હશે, તો આ જે કારોબારીમાં જેટલા ખેડવા છે મુદ્દા તમારી મુદત દરમિયાન પૂર્ણ થાય એવી કોઈ આયોજન ખરું કે ખાલી કારોબારીમાં મંજૂર જ
હા, ના ના, અમે છીએ ત્યાં લગીમાં જ પૂરા થઈ ને, અને અમારો તો નિયમ જ છે જે કામ મંજૂર કરી પૂર્ણ અને એનું લોકાર્પણ પણ અમે લોકો જ કરતા હોય છે.
રાજુભાઈ,
રાજુભાઈ, ખાસ કરીને જે સ્થળાંતરનો વિવાદ હતો એના મુદ્દે તપાસ ચાલી રહી હતી, એમાં શું નિર્ણય?
ત્રણ મહિના થવા આવ્યા, શું તપાસ ક્યાં સુધી પહોંચી?
એ તપાસ પૂરી થવા આવી છે. કુલ કુલ આ બધો હિસાબ જે ચુમ્મોતેર લાખ કે ઇઠોતેર લાખ રૂપિયાનો હતો એ અમે બધો વહીવટ કાર્યપાલક ઇજનેરને અમે જે તપાસ કરી અને આપી દીધો છે. એનો જવાબ તો એ લોકો જ દઈ આપશે.
એક કરોડ ઉપરનો હિસાબ.
ખરેખર એમાંથી વીસ લાખ રૂપિયા અમે મંજૂર કરીને આપ્યા છે. ઘટતી રકમ કેવી રીતે છે, શું આયોજન છે, કાર્યપાલક ઇજનેર તમને જવાબ આપશે. આમાં કોઈ પણની કાંઈ સંડોવણી હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ત્રણ મહિના થયા, શું કે આવી
આપી દીધો છે રિપોર્ટ કાર્યપાલક ઇજનેરને આપી, કાર્યપાલક ઇજનેરને તમે પૂછી શકો છો.
એમને તો કોઈ કાર્યવાહી નથી આપી. નહીં, ખર્ચ વધારે છે એવું કઈ છે?
હવે જોઈ લેશું આગળ જતા, તપાસ ચાલુ છે. અત્યાર લગી ઓગણીસ લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે.
એટલો જ મળ્યો છે, બાકી મળ્યો નથી.
હા, ના, વધારાનો હજી મળ્યો નથી, આગળ મળશે તો તપાસ કરશે.
તો આ કેવી રીતે મંજૂર થઈ ગયું એક કરોડ આસપાસની રકમ?
હવે તમે કાર્યપાલક ઇજનેરને જ આ પ્રશ્ન કરી શકો અમારી બદલે.
પણ હોદ્દેદારો તો તમે ચૂંટાયેલા પ્રતિનિધિ, તમે
ના નથી.
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ પૂરી થાય ને એટલે અમે કહેશું તમને.
આટલા એક કરોડનો એક કરોડનો મંજૂર થઈ ગયો. આવી રીતે ચાલે છે કારોબારીમાં આપણે.
આવી રીતે તો બધું ન ચાલતું હોય.
ના ના
એમ નહીં, ઓગણીસ લાખનો હિસાબ મળ્યો છે, એક કરોડ ઉપરના, એક કરોડ ને પાંચ
કુલ
નહીં, સ્વ
લાખ
ઇઠ્યોતેર સો ભંડોળમાંથી અમે
ભંડોળમાંથી સ્વ ભંડોળમાંથી માત્ર હજી એટલા જ આપણે ચૂકવવામાં આવેલા છે.
અઢાર લાખ જ ચૂકવવાના હતા અમારે.
અઢાર લાખ જ
હા, અને ચૂકવા છે અઢાર લાખ જ.
બાવીસ લાખ ઓલરેડી ચૂકવી દીધા છે આપણે. પરત લેવામાં આવશે રકમ?
ના ના, બાવીસ લાખ.
ઓફિશિયલી છે અમારી પાસે, ડીડીઓ આપ્યું છે, ક્યાડા આપ્યું છે.
છતાંય કાર્યપાલક પાસે અત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા કરી લ્યો વિશેષ. અને બીજું કે અત્યારે જે જે તે વખતે જે તે વખતે તપાસ અધિકારી પણ એ છે, એટલે એની પાસે તપાસ થઈ ગઈ છે અને અત્યારે આગળની કાર્યવાહી એ જ કરશે.
તે દિવસે માત્ર પંદર તમે હોદ્દેદારો તો જણાવતું નથી કે રિપોર્ટ નથી દીધો તમે?
ના, રિપોર્ટ પણ કાર્યપાલક શ્રીને જ આપવાનો છે ને એને જે ત્રણ જણાની કમિટી બનાવીને એ જ લોકો એનો રિપોર્ટ અને એનું જે છે ડીડીઓ સાહેબને સોંપીને પછી આગળની કાર્યવાહી કરશે.
જવાબદાર હોદ્દેદાર તરીકે તમે નથી દીધું.
સો ભંડોળમાંથી સો ભંડોળમાંથી જે આપણે રકમ ચૂકવવામાં આવેલી છે એ પૈકીના જેટલા પણ બિલો છે એની પણ તપાસ થઈ રહી છે અને વિશેષ અત્યારે કાર્યકલ કાર્યપાલકશ્રીને અત્યારે આની જવાબદારી અને સંપૂર્ણપણે ટેન્ડર પ્રક્રિયા હોય કે માની લો ત્રણ એજન્સીના ભાવના માધ્યમથી હોય, એ પણ કાર્યપાલકશ્રીએ તમામ રિપોર્ટના આધારે આગળ નક્કી કરી એનો જે રિપોર્ટ છે એ ડીડીઓ સાહેબને પરત કરશે.
તપાસમાં કઈ આવ્યું છે? તમે જોયું છે રિપોર્ટ?
ના, હજી અમારી પાસે નથી આવ્યું, પણ કાર્યપાલક શ્રી પાસે આવેલું છે.
ઘણા ગુના થઈ ગયા છે બિલકુલ.
કાર્યપાલક પાસે આવી ગયેલું છે.
જવાબદાર હોદ્દેદારોને કઈ માહિતી?
તપાસ પૂર્ણ થઈ ગઈ છે, કાર્યપાલક ઇજનેરને સોંપી દીધું.
તપાસ પૂર્ણ થઈ ગયેલી છે અને કાર્યપાલક શ્રી પાસે અત્યારે, હા, એ કાર્યપાલક શ્રી પાસેથી જ એમનો આપણે જવાબ લેવો પડશે.
કોણ કોણ જવાબદાર કોણ છે? તપાસ પૂર્ણ થઈ તો હોદ્દેદારોને ખબર નથી.
ના.